સર્વેને શુભ દીપાવલી, નવા વર્ષની શુભેચ્છાઓ. પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાને કેબિનેટમાં સ્થાન મળવા બદલ અભિનંદન. શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા વિશે મારે કંઈ કહેવાની જરૂર નથી, કેમ કે સૂરજને રોશની વિશે કહેવું એક એમના અપમાન બદલ છે. શ્રી અર્જુનભાઈની લાયકાત અને એમના અનુભવ જોતાં હું એવું પર્સનલી માનતો હતો કે ગુજરાતના હિત માટે એમને શિક્ષણ ખાતું મળ્યું હોત કે શિક્ષણ ખાતું મળત, પણ એમને મળ્યું પર્યાવરણ અને જંગલ ખાતું. પણ આપણે ઈચ્છીએ એની કરતાં ઈશ્વર જે આપે ને એ વધારે યોગ્ય કહેવાય, કેમ કે અત્યારે જોઈએ તો પોરબંદરને ખરેખર આ જે ખાતું અર્જુનભાઈને ફાળવવામાં આવ્યું છે એ ખાતાની જ જરૂર હતી. કેમ કે અત્યારે પોરબંદરને જરૂર છે કે જેતપુરનું જે કેમિકલયુક્ત પાણી પોરબંદરના દરિયામાં આવવાની જે પ્રોજેક્ટની વાત છે, એ પ્રોજેક્ટને કોઈ પણ સંજોગોમાં અટકાવવો પોરબંદરના હિત માટે. અને આપણા સૌ પોરબંદરના નાગરિકોની દિલની દુઆ કયો કે આશીર્વાદ કયો વડીલોના, કે આપણા ધારાસભ્યશ્રીને ખાતે એ જ ફાળો આવ્યું છે. તો શ્રી અર્જુનભાઈ હવે આ પ્રશ્નનો નિકાલ લઈ આવશે અને પોરબંદરની ઉપર જે સંકટ છે એ સંકટને રોકશે. અને સાથે જ એક સારા સમાચાર એ પણ મળે છે, મને શક્યતાઓ સંભળાય છે કે અર્જુનભાઈના કેબિનેટમાં સ્થાન મળવા બદલ તરત જ જે નરસંગ ટેકરી પાસેનું અમારું જે ફાટક છે, જે બંધ થઈ ગયું છે, તે એક બે દિવસમાં ખોલી નાખવામાં આવશે. તો આ પાવર છે કેબિનેટ મંત્રી તરીકેનો. તમે સર્વે જોયું જ હશે કે ખુદ કલેક્ટર સાહેબ અને મ્યુનિસિપલ કમિશનર સાહેબ સામેથી આપણા મંત્રી સાહેબ, આપણા ધારાસભ્યને વધાવવા માટે રિવરફ્રન્ટ પર રૂબરૂ આવેલા પગપાળા, તમે તેને જોયેલ હશે. તો આ છે એક મંત્રી તરીકેનો પાવર. તો સમસ્યાઓ પોરબંદરની ઝડપથી ઉકેલાય તેવી આપણી સૌની અપેક્ષાઓ અને અર્જુનભાઈને ખૂબ ખૂબ અભિનંદન. અને ખાસ તો જેતપુરવાળું જે કેમિકલયુક્ત પાણી આવે છે, શક્યતા છે એ પ્રોજેક્ટને કોઈ પણ સંજોગોમાં કેન્સલ કરવામાં આવે, રદ કરવામાં આવે, તે અર્જુનભાઈ સમક્ષ પ્રાર્થના.